શ્રદ્ધાંજલિ હતી શહેર ભાજપ દ્વારા ચૌટા નાકા ભાજપ કાર્યાલય ખાતેથી ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ની અધ્યક્ષતામાં તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી યાત્રા દરમિયાન રસ્તાઓ પર વંદે માતરમ અને ભારત માતા કી જય ના ના ગુંજ્યા સહભાગીઓને હાથમાં તિરંગો લહેરાયો થી ચૌટા બજાર થઈ મુખ્ય બજાર થઈ નાકા નાકાથી પરત જવાહરબાગ ખાતે પહોંચી યાત્રા પૂર્ણ થઈ હતી ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કર્ણા પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિત પાલિકા અને ભાજપ સંગઠનના હોદ્દેદારો અને નાગરિકો જોડાયા હતા આ ઉપરાંત તિરંગા યાત્રામાં તાજેતરમાં પુલવામા હુમલામાં થયેલા શહીદોને પણ શ્રદ્ધાંજલિ અપાઈ હતી તાલુકા ભાજપ દ્વારા ભડકોદરા ગામ ખાતે તિરંગા યાત્રા યોજવામાં આવી હતી જે ભડકોદરા ગામ ખાતેથી તાલુકા ભાજપ દ્વારા તિરંગા યાત્રા નીકળી ગામ તેમજ આજુબાજુના ગામ અને વિસ્તારમાં ફરી હતી આ પ્રસંગે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી પંદરમી ઓગસ્ટની પૂર્વ ભૂમિકામાં યોજાયેલી આ યાત્રા શાંતિપૂર્ણ અને શિસ્તબદ્ધ રીતે સંપન્ન થઈ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય દેશ દાજની ભાવના જગાડવા અને રાષ્ટ્રીય એકતાનો સંદેશ જન જન સુધી પહોંચાડવાનો હતો પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નિમિત્તે સમગ્ર ભારત દેશમાં આપણા રાષ્ટ્રના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે હર ઘર તિરંગા એ દરેકના ઘરે તિરંગો લહેરાય એને લઈને આપણે જોઈએ છીએ કે આ હરેક ઘરે જે લોકોએ આજથી ઓગણીસો સુડતાલીસમાં આઝાદીના સમય વખતે જે પ્રકારે શહીદી વોરી હતી એ તમામ શહીદોને માનની અંદર એ તમામને સ વંદન બી કરું છું એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું જે રીતે ઓપરેશન સિંદૂર જે રીતે અત્યારે જ આપણા નિર્દોષ નાગરિકોને જે તો હતા એમને ગોળી મારી ધબી દે ત્યારે આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબે પાકિસ્તાનમાં બાવીસ મિનિટની અંદર આ ઓપરેશન પાર પાડીને જે પ્રકારે એમને જે પાકિસ્તાન જવાબ આપ્યો છે ત્યારે આ આઝાદી કાયમ આઝાદી તકી રહે અને તમામ બાળકોની અંદર પણ આ આઝાદી પર્વનું એમને પણ જ્ઞાન આવે એ માટે આખા દેશની અંદર આ તિરંગા યાત્રા નીકળી છે એ નિમિત્તે આજે અંકલેશ્વર તાલુકા ભાજપ તરફથી પણ આજે અંકલેશ્વરની અંદર શહેરમાં પૂરી કરી આજે અહીંયા રૂરલ ગ્રામ્ય વિસ્તારમાં આવ્યા ત્યારે એ તમામ લોકોને પણ હું અભિનંદન પાઠવું છું અને તમામ શહીદોને હું ફરીથી શ્રદ્ધાંજલિ આપું છું